હું પહેલી વાર અહીંયા મતદાન કરવા આવી છું અને અહીંયા મને મતદાન કરતા ખૂબ જ આનંદ થાય.
મતદાન કરવો એ આપણો જન્મજાત અધિકાર છે અને વિકલાંગ તરીકે પણ હું જે અહીંયા મતદાન કરવા આવી છું, જે મારા જેવા બીજા લોકો હોય તેમને પણ મતદાન કરવું છે.
મારા ગામની અંદર સદોદલા મુકામે લગભગ દસ જેવા ઉમેદવારો ઉભેલા છે સરપંચની અંદર અને એક છે કે વોર્ડના ઉભેલા છે. એમ ટોટલી અમે આ બધા ગામના ભેગા રહી અને ચૂંટણી માટે અમે એકત્ર થયેલા છીએ.
ત્યારે અમારા ગામમાં ચૂંટણી થઈ નથી અને સરપંચની ચૂંટણી કઈ રીતે થાય તેનો એકચ્યુઅલી અમને લોકોને આઈડિયા પણ નથી કે કેવું હોય કેવું નહીં, પણ આ તો આજુબાજુના ગામમાંથી લોકોના મોઢે સાંભળેલું કે આ રીતે સરપંચની ચૂંટણી થાય.
પંદર મહિના માટે વચ્ચે ચૂંટણી જે સરપંચ હતા એ અમેરિકા જવાથી જગ્યા ખાલી પડી ગઈ. એના જે ચૂંટણીના નિયમો પ્રમાણે અમારી એમની ચૂંટણી આવી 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 પડી.
માહોલ છે, સભા લોકો મતદારો ઉત્સાહ છે અને રાત્રે સ્વયંભૂ મતદાન કરવા આવી.
એવી છે કે લોકશાહી જીવંત રહેવી જોઈએ, કોઈ સામંતશાહી કે એવું કોઈ થવું ન જોઈએ અને લોકોનો અધિકાર.
ઓગણીસો બાવનથી કંસારાપુર ગામ આજ તારીખ સુધી સમૃદ્ધ છે અને હવે સમયના હિસાબે પરિવર્તન આવે છે.
જાતને અહીંયા ભેદભાવ સિવાય સાથે મળીને બધા જ અહીંયા એકબીજાના સાથ સહકારથી ચૂંટણીનું કાર્ય કરી રહ્યા છે.
વિસનગર તાલુકાની સાડત્રીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ અને સભ્યપદ માટે યોજાયેલ મતદાનમાં સાંજે પાંચ કલાક સુધી તોતેર પોઈન્ટ ત્રાણું ટકા મતદાન નોંધાયું હતું. તાલુકાના ચાર ગામોમાં સામાન્ય બોલાચાલીને બાદ કરતા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થતાં વહીવટીતંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. વિસનગર તાલુકાની સાડત્રીસ ગ્રામ પંચાયતોમાં રવિવારના રોજ સરપંચ પદ માટે એકસો ત્રેવીસ ઉમેદવારો તેમજ એંસી વોર્ડની ચૂંટણી યોજાઈ હતી, જે મતદાન દરમિયાન બાર ચૂંટણી અધિકારી, બાર મદદનીશ ચૂંટણી અધિકારી, સોળ ઝોનલ અને સોળ મદદનીશ ઝોનલ મળી નવસો ને એંસી કર્મચારીઓ મતદાન પ્રક્રિયાની કામગીરીમાં જોડાયા હતા. મતદાન દરમિયાન વહેલી સવારથી જ શરૂ થતાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હતો અને બૂથ ઉપર પણ લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. જોકે બપોર બાદ વરસાદે વિરામ લઈ લેતા મતદાન મથકની બહાર પણ ઉમેદવારોના ટેકેદારોનો જમાવડો થવા પામ્યો હતો. તાલુકાના વડુ, મગરોડા, ઉમતા અને કડા ગામમાં સામાન્ય બોલાચાલીને બાદ કરતા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થતાં વહીવટીતંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. જ્યાં તંત્ર પાસેથી મળતી માહિતી પ્રમાણે સાંજે પાંચ કલાક સુધી તોતેર પોઈન્ટ ત્રાણું ટકા મતદાન થવા પામ્યું છે, જેમાં પચાસ હજાર નવસો બાવીસ પુરુષ મતદારો પૈકી અડત્રીસ હજાર ચારસો ને છ મતદારોએ તેમજ અડતાલીસ હજાર ત્રેપન સ્ત્રી મતદારો પૈકી ચોત્રીસ હજાર સાતસો ને ચોસઠ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર અને તાલુકા પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જ્યારે વિસનગર તાલુકાના કાંસા ગામમાં સરપંચ પદ માટે યોજાયેલ પેટા ચૂંટણીમાં આઠ હજાર પાંચસો ને બોતેર મતદારો પૈકી સાંજે પાંચ વાગ્યા સુધી પાંચ હજાર છસો ને ત્રેવીસ મતદારોએ મતદાન કર્યું હતું. જ્યારે કાંસા ગામના વોર્ડ નંબર પાંચમાં સાંજે પાંચ કલાક સુધી છોતેર પોઈન્ટ અડસઠ ટકા, પાલમના વોર્ડ નંબર પાંચમાં એકોતેર પોઈન્ટ ત્રાણું ટકા મતદાન થયું હતું. આમ વહેલી સવારથી લઈ અને સાંજ સુધી મતદારોમાં મતદાન કરવા માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
શું નામ છે તમારું?
મારું નામ પ્રજાપતિ અંજલિ રાકેશભાઈ છે. આજે હું પહેલી વાર અહીંયા મતદાન કરવા આવી છું અને અહીંયા મને મતદાન કરતા ખૂબ જ આનંદ થાય છે. આટલો જ માહોલ જોઈને મને આનંદની અનુભૂતિ થાય છે. હું જાગૃત નાગરિક તરીકે અહીંયા મત આપી રહી છું અને હું બધાને, મારો વિચાર એવો છે કે બધાને જાણવા મળવું જોઈએ કે બધાને મત આપવો જરૂરી છે.
શું નામ છે બેન તમારું?
મારું નામ ઠ- ઠાકોર નૈનાબેન લીલાજી છે. હું ત્યાં ગામની વતની છું. આજે અમારે ગામમાં સરપંચની જે ચૂંટણી છે તેમાં દિવ્યાંગ તરીકે પણ હું અહીંયા મતદાન કરવા આવી રહી છું અને મતદાન મારું તરત જ થઈ ગયું છે. અને મતદાન કરવું એ આપણો જન્મજાત અધિકાર છે અને વિકલાંગ તરીકે પણ હું જે અહીંયા મતદાન કરવા આવી છે, જે મારા જેવા બીજા લોકો હોય તેમને પણ મતદાન કરવું જરૂરી છે અને મતદાન કરવું એ ફરજિયાત તો નથી, પણ આપણો અધિકાર છે, એટલે મતદાન કરવું જ જોઈએ.
મારું નામ મણાજી મોતીજી ઠાકોર છે અને આજે અમે તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ સ્થાનીય ચૂંટણીના અનુસંધાને અમે અમારા ગામની અંદરથી સદુરલા મુકામે લગભગ દસ જેવા ઉમેદવારો ઉભેલા છે સરપંચની અંદર અને એક જે એ વોર્ડના ઉભેલા છે. એમ ટોટલી અમે આ બધા ગામના ભેગા થઈને અને ચૂંટણી માટે અમે એકત્ર થયેલા છીએ.
કેવી ચૂંટણી જામી રહી છે અને મતદારો કેટલી સંખ્યામાં આવી રહ્યા છે?
આજે જોવા જઈએ તો બધાનો ઉત્સાહ બહુ અતિ ઉત્સાહ છે અને મોટી મોટી લાઈનો લાગેલી છે અને એની અંદર ચૂંટણીની અંદર વધારે વધારે ઉમેદવાર ઉમેદવારનું વોટિંગ થાય એવું લોકોની ઈચ્છા છે ને એટલા માટે લોકો ટોળે ટોળા ઉમટેલા છે.
શું નામ છે તમારું?
પટેલ પૂર્વીબેન બિપિનભાઈ.
પહેલી વાર તમે મતદાન કરી રહ્યા છો તો શું કહેશો?
હા, પહેલી વાર મતદાન કરી રહી છું.
શું કહેશો મતદારોને?
બધાને આવવું જોઈએ મતદાન કરવા માટે.
ગામમાં કેવો માહોલ છે ચૂંટણીનો?
હાલ તો બધા આવી રહ્યા છે. માહોલ છે ચૂંટણીનો, તો પબ્લિક છે બધી.
શું નામ છે તમારું?
મારું નામ પટેલ શ્રાવણકુમાર મનુભાઈ, કંસારકુઈનો જ વતની છું.
જી, કંસારાકુઈ ગામ ખાતે આઝાદીના સમયથી અત્યાર સુધી ચૂંટણી થઈ નથી અને આ વર્ષે પહેલી વખત ચૂંટણી થઈ રહી છે, તો કેવો માહોલ છે?
જી, ચોક્કસથી જણાવી દઉં સાહેબ તમને કે આઝાદી બાદ ક્યારેય અમારા ગામમાં ચૂંટણી થઈ નથી અને સરપંચની ચૂંટણી કઈ રીતે થાય એનો એકચ્યુઅલી અમને લોકોને આઈડિયા પણ નથી કે કેવું હોય કેવું નહીં, પણ આ તો આજુબાજુના ગામમાંથી લોકોના મોઢે સાંભળેલું કે આ રીતે સરપંચની ચૂંટણી થાય, પરંતુ આ વખતે પહેલી વાર સરપંચની ચૂંટણી થવા જઈ રહી છે. ગામ લોકોએ પ્રયત્ન કર્યો હતો સમરસ થવા, પરંતુ ગામ લોકોને તેમાં સફળતા મળી હતી નહીં, તો પહેલી વાર ચૂંટણી થવા જઈ, પરંતુ ઓવરઓલ બધું ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં યોજાવા જઈ રહ્યું છે.
અ, મતદારોનો ઉત્સાહ કેવો છે અને મતદારોમાં કેવું લાગી રહ્યું છે કે પહેલી વાર મતદાન કરવા માટે જશો?
જી બિલકુલ, મતદારોનો ઉત્સાહ પણ સારો જ છે અને ગામ લોકોનો એવો પ્રયત્ન એવો છે કે શક્ય એટલું વધુમાં વધુ મતદાન થાય અને શાંતિપૂર્ણ રીતે કોઈ પણ ઘર્ષણ વગર આ ચૂંટણીનું કાર્ય પૂરું થાય એવી અપીલ છે.
અ, એક યુવાન તરીકે તમે ગામમાં કેવા વિકાસની અપેક્ષા રાખો છો?
એક યુવાન તરીકે ગામમાં બેઝિક ફેસિલિટી દરેક માણસને મળી રહે, સ્વાસ્થ્ય, પાણી, એ વીજળી, એ ઇનફ છે ગામ માટે.
અ, કેવો ઉમેદવાર ઈચ્છો છો?
ઉમેદવાર શિક્ષિત હોય, યુવાન હોય અને ગામને સારી રીતે ચલાવી શકે અને વિકાસના કાર્યો કરી શકે એવા ઉમેદવારની અપેક્ષા છે ગામ લોકોને.